માં સૂચિત નવા નિયમો જાહેર. ગૃહ વિભાગ દ્વારા સૂચિત નિયમો જાહેર કરાયા છે. Gujarat amusement rides and gaming zone activity નામે જાહેર થયા છે સૂચિત નિયમો. સરકારની મંજૂરી બાદ નિયમોનું લાગુ થશે. ગેમિંગ ઝોન સંદર્ભે વિવિધ એક્ટિવિટી અને રાઇડ માટેના નિયમો સૂચિત કરાયા છે. તો આ નિયમો જે છે એ નિયમો જાહેર કરાયા છે. એક્ટિવિટી આ નિયમ જે છે જેમાં Gujarat amusement rides and gaming zone activity નામે આ સૂચિત નિયમો જાહેર થયા છે. હિતલ જોડાયા છે. હિતલ, આ શું નિયમો જાહેર થયા છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે Gujarat amusement rides and gaming zone એક્ટિવિટીના નામે જાહેર થયેલા સૂચિત નિયમો સરકારની મંજૂરી બાદ એ નિયમોને લાગુ કરવામાં આવશે. ગેમિંગ ઝોન સંદર્ભે વિવિધ એક્ટિવિટી અને રાઇડ્સના આ સૂચિત નિયમો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાજકોટની ઘટના જે બની એ ઘટના પછી આ નિયમો, સૂચિત નિયમો બનાવવામાં આવ્યા છે. આ નિયમોમાં ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારે આવી પ્રકારની કોઈ ઘટના ન બની શકે અને ન બને એટલા જ માટે જે જોગવાઈઓ કરવામાં આવી છે એ દરેક જોગવાઈનું પાલન ફરજિયાત કરવું પડશે. હવે રાજ્ય સરકાર મંજૂરી આપે એટલે આ કાયદાનું સીધું સ્વરૂપ ધારણ થશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગેમ ઝોનના સંદર્ભમાં સૂચિત નવા નિયમો જાહેર કરાયા છે.